જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે અમારી પાસે Splendor Plus બાઇક આવી છે. આની અંદર આપણે હેલોજન કઈ રીતે બદલવું, તો આનો ગોળો ઉડી ગયો છે તો આપણો ગોળો કઈ રીતે નાખવો અને આનું ખોલ ફિટિંગ કઈ રીતે કરવું, તો તમે ઘરે પણ આસાનીથી કરી શકો છો. તો સૌથી પહેલાં તમારે હેલોજન લઈ લેવાનું છે, જે બોસ કંપનીનો અમે નાખીએ છીએ. આના અંદર તમે કોઈ પણ કંપનીનો, સારી કંપનીનો લઈ નાખવાનો, તમારે લઈ લેવાનો, બરાબર છે. પછી એક 10નું ટી લેવાનું છે, 12નું ટી લેવાનું છે. તો હું તમને બતાવી દઉં. તો આપણે આને જોઈ શકીએ છીએ કે આ બાઇકમાં બાઇક ચાલુ કરી છે, પણ તમે જોઈ શકો છો નથી થતી લાઇટ, બરાબર છે. તો હવે આપણે જે આ બે 10 નંબરના બોલ્ટ હોય છે, બતાવી દે નવીન, આ બે બાજુના બે સાઈડ આ બોલ્ટ હશે, આ બે આપણે ખોલી લેશું 10ના ટીપાનાથી. ચલો, તો આ વાઇઝર આપણે બહાર કાઢી લેશું. સાઈડ લાઇટના જે વાયર છે આપણે કાઢી નાખીશું. પછી આ બોલ્ટ અહીંયા પાછા લગાવી દેવા, એટલે શું ખોવાઈ ના જાય. ચાલુ કર. તો આપણે આ બોલ્ટ નહીં ખોલવાના રહેશે, મેં બહારનું ટી તમને કીધું, પણ આપણે આ બે 10ના બોલ્ટ ખોલીશું, જેથી આ લાઇટનું જે ઊંચી નીચે સેટિંગ ફરી ના જાય. આ બોલ્ટ ખોલી લેશું આપણે. આ બોલ્ટ ખોલવાથી શું થાય છે કે પછી લાઇટ ઊંચી નીચે સેટિંગ બદલાઈ જાય. તો આપણે આ 4 બોલ્ટ 10ના ખોલી લેશું. આ બોલ્ટ તો આપણે તમે જોઈ શકો છો કે આ રીતે બધું બહાર આવી ગયું આનું આખું જ, બરાબર. તો આ ઇઝી આ રીતે નાખવું ઇઝી પડશે તમને. તો આ રીતે તમે બદલો, તમે ફોરમેન હોય તો પણ આ રીતે બદલો તો સારું રહેશે, લાઇટનું સેટિંગ નહીં કરવું પડે. તો તમે જોઈ શકો છો કે આ જે આ હોલ્ડર છે આ પહેલાં કાઢી લેશું આપણે, પછી આ રબર કાઢી લેશું અને પછી આના અંદર જે આ સળીઓ છે સળિયાને દબાઈ અને આવી રીતે ઊંચો કરી અને આને હેલોજનને બહાર કાઢી લેશું. આપણે આ નવી હેલોજન લઈ લીધી છે, નવી હેલોજન લઈ લીધી, બરાબર છે. તો નવી હેલોજનને આપણે એકવાર બહારથી પહેલાં ચેક કરી લેવાની, બંને પોઈન્ટ ચાલુ છે કે શું છે. તો તમે જોઈ શકો છો કે આને આપણે બહારે પહેલાં ટ્રાય કરી લેવો બંને પોઈન્ટનો. તો આના બંને પોઈન્ટ ચાલુ છે. તો હવે આપણે આને અંદર ફિટિંગ કરી લેશું ઇઝી, બરાબર છે. લગાવ્યું હોય ત્યારે આનો જે આ મોટો ભાગ હોય છે હેલોજનનો, જે આ મોટો ભાગ છે જોઈ શકો છો, આ બાજુ બે નાના ખાંચા છે. આ મોટો ખાંચો હોય અહીંયા, એનું જે મોટો ખાંચો અહીંયા, તો આ પ્રમાણે જે મોટું લાગતું હોય ત્યાં લગાવવાનું, આ પ્રમાણે એ ઉપર લાગશે, બરાબર છે. પછી આ રબર લગાવી લેશું આપણે.
તો તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આટલું આપણે લગાવી, આ પછી હોલ્ડરે આપણે સરખી રીતે પૂરેપૂરું બેસાડી દેવું ફિટ, અને પછી આપણે આ જે આપણે આ બોલ્ટ ખોલ્યા છે એ પાછા ફિટ કરી લેશું. બરાબર છે. તો આપણે આ બોલ્ટ 10 નંબરના બોલ્ટ છે તે આપણે લગાવી લેશું. તમે જોઈ શકો છો અહીંયા આપણે, બરાબર છે. તો આ બાજુ પણ લગાવી લેશું. સરખી રીતે આપણે હોલ મિલાઈ લેવાનો છે પહેલાં. એવું લાગે તો બે આંટા હાથથી પણ ચડાવી દેવા, જોઈ શકો છો. પછી આના 10ના પાનાથી આપણે આને ફિટ કરી લેશું. 4 બોલ્ટ, બે આ સાઈડે અને બે પેલી સાઈડે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો. આ આપણે 4 બોલ્ટ લગાવી દીધા. આનાથી આ બોલ્ટ આપણે નથી ખોલ્યો એટલે આનું કોઈ પણ પ્રકારનું હેડલાઇટનું સેટિંગ બદલાશે નહીં. તો હવે આપણે આના અંદર વાઇઝર ઇન્સ્ટોલ કરી લેશું અને એના સાઈડ લાઇટના કનેક્ટ છે એ હું તમને બતાવી દઉં, તો તમારે ભૂલ ના પડે. તો મિત્રો વાઇઝર તમે બદલો એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે આના છેડા છે એ આપણે છેડા કલર ટુ કલર લગાવવા, અને કોઈ વખત જો સાઈડ લાઇટ કોઈએ બદલેલી હોતી હોય છે તો આના છેડા બે સરખા જેવા ભેગા થતા હોય તો તમારે શું કરવાનું કે જે આ વાયર છે, જે આ કેસરી વાયર છે, આપણે એક મિનિટ, આપણે જે આ કેસરી વાયર છે કેસરી વાયર લેફ્ટ સાઈડ લગાવવાનો. કોઈ પણ સાઈડ લાઇટમાં આપણે એક જ બાજુ જે આ વાયરિંગ જોવાનું તમારે. સાઈડ લાઇટના છેડામાં શું હોય છે કે કોઈએ બદલેલી હોય તો પછી છેડા સરખા હોય, તો વાયરિંગમાંથી જે સોકેટ આવતું હોય એમાં કેસરી વાયર હોય એ આપણે લેફ્ટ સાઈડમાં લગાવી લેશું, અને આ જે લીલો વાયર હોય એ અર્થિંગમાં બંને બાજુ લાગે, બરાબર છે. પછી જે આ વધેલો વાયર હોય તે આપણે અહીંયા લગાવી લેશું અને આ અર્થિંગ વાયર એ પણ આમાં લગાવશું. તો આ સાઈડ લાઇટ આપણે સાઈડ લાઇટના જે કનેક્ટ કરવાના છેડા છે આપણે લગાવી દીધા છે. તો હવે આપણે વાઇઝરને પણ પાછું ઇન્સ્ટોલ કરી લેશું. તો વાઇઝર લગાવતી વખતે તમારે જે આ ખાંચા છે આ બંને બાજુ હશે, જોઈ શકો છો તમે, આ ખાંચા છે આ વાઇઝરના આ જગ્યામાં ફિટ કરવાના છે. જોઈ શકો છો અહીંયાથી હું એ પ્રમાણે અંદર લગાવી લઈશ. અહીંયાથી તમારે જોઈ લેવાનું કે એમાં આવી ગયું છે, બરાબર છે. એમાં બેસાડીને પછી લગાવવાનું. તો આપણે આ 10 નંબરના બોલ્ટ છે એ પણ લગાવી લેશું.
જોઈ શકો છો, આપણે બંને બોલ્ટ લગાવી અને પછી બંને બોલ્ટને ટાઈટ કરી દેવાના છે. તો મિત્રો, આ આપણું હેડલાઇટનું હેલોજન બદલવાની પ્રોસેસ પૂરેપૂરી મેં તમને બતાવી દીધી. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમે જોઈ શકો છો, હું તમને ચાલુ કરી બતાવું છું. બંને પોઈન્ટ થઈ ગયા છે, પહેલાં નહોતા થતા, ઉડી ગયા હતા. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.